કામ કરવાનો મોકો મળ્યો સુરતના ફ્લેગ વખતે પણ અમરેલી જિલ્લાના યુવા મોરચાના તમામ કાર્યકર્તાઓની જવાબદારી લઈને અંદાજે આઠ દિવસ જેટલો સમય સુરતના ફ્લેગ વખતે ત્યાં કચરો ઉગાડવાનું કામ પણ કરવાનો અનુભવ છે પાર્ટીમાં મળ્યો છે બે હજાર ત્રણ થી લઈ અને દસ સુધી

ત્યારબાદ સમાજવાદી પાર્ટીમાં જઈ નગરપાલિકાનું સફળ સંચાલન કર્યું અને ત્યારબાદ બે હજાર સત્તરમાં કોંગ્રેસ ટિકિટ આપી અને ધારાસભ્ય થયો ત્યારે પણ મારા વિસ્તાર સહિત સમગ્ર ગુજરાતને વિધાનસભામાં અસરકારક રીતે વિરોધ પેટ ન થઈ સમયોજિત ક્રિટિસાઇઝ કરીને પણ વ્યક્તિગત ટિપ્પણીઓ ન કરીને કરવાનો પ્રયત્ન કર્યો હું માનું છું કે સરકારમાં હાલમાં જે મંત્રીશ્રીઓ જે કામ કરી રહ્યા છે એમાં ત્રણ ચાર મિત્રો સાથે યુવા મોરચામાં કામ કરવાનો સમય મળ્યો અને આજે ભૂપેન્દ્રભાઈ અને મુખ્યમંત્રી શ્રી સાથે પણ છેલ્લા પાંચ વર્ષ દરમિયાન કામ કરવાનો મોકો મળ્યો ને કદાચ એટલા માટે જ આદરણીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પાટીલ સાહેબે ભૂતકાળમાં ત્રણ વખત જુદા જુદા મંચ ઉપરથી આમંત્રણ આપ્યું હતું પણ એવું થતું હતું કે લાગણીથી જોડાયેલા છીએ યોગ્ય સમય આવશે ત્યારે કંઈક કરીશું પણ ફરી વખત જ્યારે આમંત્રણ મળ્યું અને અમારી પણ ઈચ્છા કે હવે જવું જોઈએ એટલા માટે જવું જોઈએ કે જે મુદ્દો વર્ષો આ દેશની અંદર ચર્ચા તો અને ગઈકાલે પણ જે રીતે કહ્યું કે આપણા દેશની અંદર એકતા છે પણ વિવિધતામાં એકતા છે આ રાજ્યની અંદર ધર્મ સંપ્રદાય ભૌગોલિક પરિસ્થિતિઓ ભાષાઓ ખાવાના પ્રકારો અલગ અલગ હોવા છતાં પણ મારા તમારા દેશની અંદર વિવિધતામાં એકતા છે ત્યારે બધા જ લોકોને સાથે લઈને ચાલુ પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના મોડી મંડળને નજીકના લોકોએ અમુક બાબતોની અંદર જે મિસગાઈડ કર્યા અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે જે સ્ટેટમેન્ટ જે આવ્યું ત્યારે ખૂબ આઘાતજનક અને નિરાશાજનક મારા સહિત જણાવતા કાર્યકર્તાઓ તો રહ્યું ખાસ મારા પરિવારમાં કારણ કે બધા ધર્મનો આદર કરીએ છે એનું સન્માન કરીએ છે ને એ જ રીતે જીવીએ છીએ જ્યારે આપણી કોઈ વાત હોય ને એની અવગણના થાય ત્યારે ચોક્કસ પ્રમાણે ઘરના મોબીઓ પણ નારાજ થાય અને ઘરના મોબી જો નારાજ થાય તો મને લાગે છે કે વ્યાજબી નહીં એટલા માટે આ લઈ મેં ચોક્કસ પ્રમાણે કર્યો છે એવું કહું છું ત્યારે પણ કોઈ નહીં જે પાર્ટીમાં મેં ભૂતકાળમાં કામ કર્યું છે એમાં કોઈને દોષ દેવા માંગતો નથી કોઈને ખરાબ બોલવા ઈચ્છતો નથી કારણ કે આપણે એ માટે રાજનીતિમાં નથી રાજનીતિમાં એટલા માટે છીએ કે કંઈક કરવું છે પ્લેટફોર્મ ચોક્કસ રાજકીય પાર્ટીઓનું મળે અને એવી પાર્ટીનું રાજકીય પ્લેટફોર્મ મળે કે જે સમગ્ર વિશ્વમાં આજે ખૂબ અસરકારક રીતે કામ કરી હોય માન્ય શ્રી આગેવાનીમાં ત્યારે ચોક્કસ પ્રમાણે મેં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય લીધો છે ગઈકાલે આદરણીય પાટીલ સાહેબ મારા માતુશ્રીની તબિયત ખરાબ હતી ત્યારે મારા ઘરે પણ પગાર્યા

કાળની અંદર જે પાર્ટીમાં હતો કે આજે જે પાર્ટીમાં છું તે કોઈ કાર્યકર્તાઓ સાથે કોઈ બાબત ક્યારેય મતભેદ મતભેદ થયા નથી અને કદાચ એવા કોઈ મતભેદ ક્યાંય હોય તો સંવાદથી બધા મતભેદો દૂર કરી શકાય તો બધી જ બાબતથી સંવાદ કરી અને કરીશું કારણ કે કોઈ પણ રાજકીય પાર્ટીઓનું જે જે છે જનતા જનાર્દનનું ભૂલું થાય વંચિતો પીડિતો શોષિતો ઉપેક્ષિતોની સેવા કરવા માટેનું માધ્યમ આ પ્લેટફોર્મ છે ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં अरे बेकार मालूम है, इस लोग दूसरे करोड़पति वालों से भिड़ जाए, इनको कस कर माने कि तो कागज के सरीमा, I want to prove myself, कि मैंने इन दोस्तों के नाम से लिखे, ये वो क्यों है, अरे बारे पुल पर हुई है, इनको आपसे देखा बार्डिना, जैसे उसको मालूम थ्री सी, आज लेकिन वो दिखाए, रूल होते हैं शासन,